અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. vadodara શહેરમાં વરસાદ પડતા વિશ્વામિત્રી નદીમાં નવા નીર આવે છે અને મગર દર વર્ષની જેમ નદીમાંથી બહાર આવી નિવાસ સ્થાને આવી પહોંચે છે. રાત્રે દોઢ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો ત્યારે શહેરના ગાજરાવાડી વિસ્તારમાં આવેલા સુએજ પંપ સ્ટેશન પાસે રાત્રિના બાર વાગે એક મગર લટાર મારતા મારતા ઝૂંપડામાં પહોંચી જતા દોડધામ મચી ગઈ હતી. જો કે આ બાબતનો કોલ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટીમને મળતા વન વિભાગની મદદથી રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. મગર રેસ્ક્યુ કર્યા બાદ તેને એક વ્યક્તિ બાથમાં લઈ પાંજરે પૂરતો દેખાય છે. આ અંગે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટીમના યુવરાજસિંહ રાજપૂતે જણાવ્યું કે અમારી સંસ્થાના હેલ્પલાઇન નંબર પર કોલ મળ્યો હતો, અમે તુરંત ત્યાં પહોંચ્યા. આ કોલ શહેરના ગાજરાવાડી સુએજ પંપ સ્ટેશન પાસેથી પસાર થતા નાળામાંથી એક મગર પાસે રહેલા ઝૂંપડામાં આવી જતા મળ્યો હતો. સ્થળ પર જઈ જોતા પાંચ ફૂટનો મગર વન વિભાગની ટીમને સાથે રાખી રેસ્ક્યુ કર્યો. રેસ્ક્યુ બાદ સહી સલામત રીતે મગરને પાંજરે પૂરી વન વિભાગને સોંપવામાં આવ્યો. મગર શેડ્યુલ એકનું સંરક્ષિત પ્રાણી છે. નદી કે તળાવ તેના કુદરતી આવાસ છે. મગર જ્યારે પાણીમાં ઉતરે છે ત્યારે એ એની આંખ પર ગ્લેન્સ નાખે છે, તેથી તેની વિઝિબિલિટી સાઠથી સિત્તેર ટકા ઘટી જાય છે. મગર પાણીમાં ઉડતા તરંગોના આધારે શિકાર નક્કી કરે છે. જ્યારે કોઈ નદીમાં કપડાં કે વાસણ ધોવે અથવા છબછબિયા કરે ત્યારે મગરને લાગે છે કે કિનારે તેનો કોઈ શિકાર પાણી પીવા આવ્યો છે. આ સંજોગોમાં મગર તેના પર હુમલો કરે છે. મગરના હુમલામાં કોઈ વ્યક્તિનું મોત પણ થઈ જાય છે તો તેને સરકાર તરફથી ચાર લાખ રૂપિયા વળતર ચૂકવવામાં આવે છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.